ખેડૂતની દીકરી રાધિકા પટેલની ઉડાન, ઇન્ડિયન વુમન ફૂટબોલ ટીમમાં થઈ પસંદગી. જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પોતાની પ્રતિભા સાબિત કર્યા બાદ હવે રાધિકા આંતરરાષ્ટ્રીય મેદાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહી છે, જે સમગ્ર પ્રદેશ માટે ગૌરવની વાત છે. રાધિકાએ પાલનપુરની વિદ્યા મંદિર શાળામાંથી અભ્યાસ પૂર્ણ કર્યો છે. બાળપણથી જ રમતગમતમાં રસ ધરાવતી રાધિકાએ શરૂઆતમાં મજા માટે ફૂટબોલ રમવાનું શરૂ કર્યું, પરંતુ સતત મહેનત, શાળા, પરિવાર અને કોચના માર્ગદર્શનથી તે જિલ્લા પછી રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પસંદગી મેળવી ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચી છે. બેંગ્લોરમાં ટ્રેનિંગ કેમ્પ પૂર્ણ કર્યા બાદ છેલ્લા 2 મહિનાથી રાધિકા થાઇલેન્ડમાં ચાલી રહેલા આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં ભારત માટે રમે છે, જ્યાં તે પાકિસ્તાન, શ્રીલંકા અને ભૂટાન જેવી ટીમો સામે મેદાનમાં ઉતરી રહી છે. દાંતીવાડા યુનિવર્સિટીમાં એગ્રીકલ્ચર વિષયમાં અભ્યાસ કરતી રાધિકા સ્ટડી અને સ્પોર્ટ્સ બંને સંતુલિત રીતે આગળ વધી રહી છે. રાધિકાનું કહેવું છે કે ભારત માટે જીત મેળવવી મારી સૌથી મોટી પ્રાથમિકતા છે. પરિવાર, સ્કૂલ અને કોચનો સતત સહકાર મળ્યો એટલે આજે અહીં પહોંચી શકી છું. ખેડૂતની દીકરી હોવા છતાં મોટા સપનાઓ અને અડગ મહેનતથી રાધિકા પટેલ આજે માત્ર એક ખેલાડી નથી, પરંતુ હજારો દીકરીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની છે. તેથી આ ઉડાન નિશ્ચિત રૂપે મહિલા ફૂટબોલ માટે નવા અવસર ખોલશે અને આવનારી પેઢીની દીકરીઓને મેદાનમાં ઉતરવા પ્રોત્સાહિત કરશે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
નમસ્તે, મારું નામ રાધિકા, હું પાલનપુરથી છું. મેં મારું સ્કૂલિંગ વિદ્યા મંદિરમાંથી કર્યું અને બચપનથી જ, લાઈક હું નાની હતી ત્યારથી જ મને સ્પોર્ટ્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે. તો હું પહેલાં યોગા કર્યું, રોપ યોગા કર્યું, પછી હોકી રમી અને જ્યારે હું આઠમા ધોરણમાં હતી ત્યારે એક દિવસ વરસાદ હતો અને વરસાદના ટાઈમે લાઈક હોકીનું ગ્રાઉન્ડ એક્ઝેક્ટ ફૂટબોલની બાજુમાં હતું, તો ત્યારે વરસાદના ટાઈમે હોકી અમને ના રમવા દેતા, તો અમારા ફૂટબોલ કોચે, ગિરીશ સરે અમને ફૂટબોલ આપ્યો અને અમે લોકો ખાલી એમ જ મજા માટે રમ્યા અને અમને બહુ જ મજા આવી. અને એ જ વીકમાં અમારી એક ટુર્નામેન્ટ હતી સ્કૂલ ગેમ્સની, જેમાં મેં પાર્ટિસિપેટ કર્યું અને ત્યારથી જ મને ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ થયો. અને અમારી ટીમ 2 મહિનાથી હું અહીંયા ટીમ સાથે છું. બેંગ્લોરમાં અમારો કેમ્પ હતો. બહુ જ સારી પ્રેક્ટિસ કરી છે અમે લોકોએ, ખૂબ જ મહેનત કરી છે. તો આજે અમારા હાલ આ મેચિસ ચાલે છે, તો એના જ ઉપર ફોકસ છે. અમારું એક ટ્રોફી જીતવાનું ફોકસ છે. Thank you. તો એ ટુર્નામેન્ટ પછી મને ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ થયો, તો પછી દરરોજ સ્કૂલ પત્યા એના પછી હું ફૂટબોલ પ્રેક્ટિસ માટે વિદ્યા મંદિર જ મારી પ્રેક્ટિસ હતી અને ગિરીશ સરના અંડરમાં હું પ્રેક્ટિસ કરી. એવી રીતે ધીરે ધીરે હું ફૂટબોલની ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કર્યા અને મારું લાઈક ધીરે ધીરે સિલેક્શન થવા લાગ્યું અને હું એક ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા મને મોકો મળ્યો અને એવી રીતે જ મેં મારું પરફોર્મન્સ ધીરે ધીરે ઇમ્પ્રૂવ કરીને આજે હું ઇન્ડિયા સુધી પહોંચી છું. અને આ ઇન્ડિયા સુધી પહોંચવા માટે કંઈ મારા એકલાથી પોસિબલ નથી. મારા ફેમિલી, મારા કોચિસ, ફ્રેન્ડ્સ, એ બધાનો સપોર્ટ છે ત્યારે આજે હું અહીંયા પહોંચી છું. અને આજે અત્યારે હું થાઈલેન્ડ છું અને આજે ત્યાંના 6:30એ પાકિસ્તાન સામે મેચ છે.